નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણના નવી જીથરડી અને ધાવટ ગામના અપ્રોચ રોડ પર બે બાઇકોનો અકસ્માત થતાં એક બાઇક ચાલકનું મૃત્યુ. પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ સાંજના સમયે કરજણના નવી જીથરડી ગામના ત્રણ યુવકો ધાવટ ગામે બાઇક લઈને જઈ રહ્યા હતા. દરમિયાન જીથરડીથી ધાવટના અપ્રોચ રોડ પર સામેથી બાઇક લઈને ધાવટ ગામના નરેન્દ્ર પટેલ અને તેઓના પત્ની અને નાના બાળકો સાથે બાઇક લઈને જીથરડી તરફ આવી રહ્યા હતા. દરમિયાન રોડ પર સામેથી આવતી ત્રણ યુવકોની બાઇક સામાસામે અથડાઈ જતા ભયંકર અકસ્માત થયો હતો. જ્યારે ત્રણ યુવકોમાંથી બાઇક ચાલક યુવકનો પગ ભાંગી જવા પામ્યો હતો, જ્યારે અન્ય બે યુવકોને પણ ગંભીર ઈજાઓ થવા પામી હતી. ત્યારબાદ તમામને 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. દરમિયાન ધાવટના નરેન્દ્ર પટેલ નામના વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું હતું, જેને લઈ સમગ્ર ધાવટ ગામમાં દુઃખનો માહોલ સર્જાયો હતો.